નીકળ્યા છે પાણીના હેર બાંધ લઈ જાઓ.
તમારા બેન પણ દોસ્તાર
બે છે સાની બેનપણી જો. તાર બેનપણી બે કઈ આવી આવો આવી આવો સાંયે કે. હા દીજો તૈયાર થાય છે. સવારે પાંચ વાગ્યાની ઉઠી છે, અત્યારે વારો આવ્યો. ગ્લાસ બટેટા વડા, મેથી વડા અને ડુંગળીના બધા સ્પેશિયલ ભજીયા બનાવી નાખ્યા છે. અને
એવું પાછા અમુક એવું માણસ હોય ને એને એને કહી દેવું પડે.
તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ ને જય માતાજી બધાને. તો જો આજે બ્લોગ પાછો ચાલુ કરી દીધો છે અને તો અત્યારના પોરમાં તો વાડીનો યુનિફોર્મ પહેરી લીધો છે કમ્પ્લીટ આપણે. અને વાડીને તો નીણ બીણ ને બધું નાખી દીધું છે. અને હવે જવા દેવી વાડીએ, કારણ કે આજે દાડિયા છે દસક જણા છે લગભગ અંદાજે, જેવો નથી હજી, જાવ પછી ખબર પડે. દસક જણાનું સાંજે કહેતા હતા. અને રાત્રે વરસાદ આવ્યો નથી, બહુ ઠીક ઠીક આવ્યો. અને કાલે તો કામ કરવા દીધું નહીં કાંઈ. તો હવે જાવી વાડીએ. માનસીબેન વી ગયા છે ભણવા, એ મારી અંજુબેન તૈયાર કરી રહ્યા છે. તૈયાર કરી રહ્યા પછી જાવી. મારા બા ને મારા બાપુજી વાડીએ વી ગયા છે, બેનને તૈયાર કરે છે. જો તૈયાર થઈ જાય એટલે જાવી આપણે વાડીએ. જો અંજુબેન અમારે તૈયાર થાય છે. અંજુ અંજુ એ ડીંગો, હા હું ખાશો? હા હું ખાશો? બેન અત્યારે મેં તૈયાર થતા થતા રમવાનું સારું છે. બેનને તૈયાર તો કરી દીધા છે. હવે ભાગવી આપણે વાડીએ. વાડીનો બધો સામાન તૈયાર થઈ ગયો છે. જો ત્રણ ઠેલી છે, એ ત્રણ ચાર મિલકત છે. આગળ આ ગાડીમાં બધું ખડકાઈ જવાનું છે. હા દીજો તૈયાર થાય છે. સવારે પાંચ વાગ્યાની ઉઠી છે, અત્યારે વારો આવ્યો તૈયાર થવાનો.
તે નકરું તૈયાર થોડું થવાનું હોય, કામ ન કરવાનું હોય.
હવાનું એકલું કામ હતું, આજે થાકી ગઈ. ને પાછું હવે જવાનું છે વાડીએ. વાડીએ ભાગવી.
આવશે વરસાદ આજ? વરસાદ આવશે.
કેમ લાગે અવાજ આવે છે?
નહીં
કેમ આજ નો આવે સારું કા?
તો હવે વાડીએ પૂગી ગયા છે. અને આજે જો વરસાદ જેવું વાતાવરણ છે મસ્તનું, ઘટે નહીં એવું. આવે કે ન આવે કંઈ નક્કી નથી. પણ માણસોને આપણે કીધા હતા દસક જણા આવ્યા નથી. માણસો આજે આ પડી હતી ને સવારે આવ્યા નથી. માણસોનું તો આવું છે ભાઈ, કાંઈ વાંધો નહીં, ક્યાંક જવાનું છે. ને ચાર જણા આવ્યા છે. આપણે સામે ખૂણે નીંદવા જવાનું છે. તો અહીંયા નીંદે ને અહીંયા પાંચ જણા નીંદે છે. એક મારો બાપુજી છે. વાતાવરણ જો આ રીતનું છે કાકા છે વરસાદનું. અને યંજુબેન અત્યારમાં કજિયા સડી ગયા છે બકડા. બેન ને એકલા બિહાર દીધા તો માંડવી. યંજુ એ હું ખાશો? નીકળ્યા છે બી પાણીના કેર બાંધ લઈ જાઓ. પાણી લઈને હું જાઉં સાઈયા લઈને માણસોને પાણી પીવા. કેમ મજા આવે છે?
હું હાલો, તમારો વારો આવ્યો.
મારો વારો હાલો લઈ લો લાઈને હું આમ. તો આજે આપણે એકલા દાળિયા છે ચાર જણા તો. અને આળહું દાળિયું તો તમને બતાવું. આ આળહું દાળિયું તો અહીં લો, ઓલો માથે રૂમાલ બાંધી બેઠું, કેમ બેઠું જો. તો આવા દાડિયા હોય તો એકલું કામ કરે. આ તો મજાક કરું છું કઈ. હમ પાંચે આંગળી સરખી ન હોય. અને આજે વાદળા તો વરસાદ થઈ ગયો છે મસ્ત. કેમ છે વરસાદ આવી છે? વરસાદ આવી છે અહીં જોઈને આવી જા. દાળિયા છે એટલે વરસાદ આજ આવી જાય એવું લાગે છે મને. ને એ જો અહીં સાંયે નીંદતા જ આવી તમે. હાલો પાછા મળીએ ઘડીક ખમીને. તો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. હજી સાડા અગિયાર ક્યાં છે. ચાલુ થઈ ગયો, ફૂલ અંધારું થઈ ગયું છે. નંબર વાતાવરણ એકલા મોર છે અમે.
તો હવે બધા વીએવાસી ઓથે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આજે નીંદવા દે એમ છે ને અહીંયા જો આના આવડા બેનપણીઓ જાય જો અહીં જો અરે ભાઈ
તમારા બેન પણ દોસ્ત
બે છે સાની બેનપણી. જો તાર બેનપણી બેરે કાંઈ આવી આવો આવી આવો સાંયે કે બેરેક તો ખરા
આવે છે, આવે છે,
એની બેનપણીઓ છે. તો આવે તો આવે બેરકી નથી લેવો, મેં બેરકીને તો ન આવી. મારા માણસો તો વાયડુમ કરીને બેસી ગયા બધા. તો અમે બે ઊભા રહી ગયા છીએ. આ એને બેનપણીઓને વાટે છે તો બરકે તો હાલ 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 ક્યાં ગઈ?
આવી આવો છે.
જોઈએ જો આવે જો આવે કેમેરામાં સાટા પડી જશે ભાઈ. ગઈ તો જાય બે તો વી ગયું.
એવું પાછા અમુક એવું માણસ હોય ને એને એમ કહી દેવું પડે. નહીં રાજીથી પડી જાય એવું અમુક માણસ હોય ને કહી દેવાનું. એને ખબર ન રહે કે આમાં પર આમાં કે આમાં પર વરસાદ થઈ ગયો હોય.
તો મિત્રો આજે વરસાદ પડી ગયો બહુ ને નીંદવાનું પણ કરી દીધું બંધ, ગારો થઈ ગયો બહુ. દાડી આવી ગયા ઘેરે. હવે આ ચા બનાવે છે. કેમ છે, પાકી ગયો? વાવ, ચા બની છે. બંતણે પલ્લી ગયા છે. વરસાદ પડી ગયો તો પાણી ભરાઈ ગયા, એટલો વરસાદ પડી ગયો છે. હવે મારો બેન ગારો થઈ ગયો છે, અહીંયા બધી વેકરો નાખે છે. છે ને ગાંડી ખેતરોમાં પાણી ભરાઈ ગયા, એટલો વરસાદ પડી ગયો. તો હાલો મિત્રો, જો હવે આવી ગયા છે ઘેરે અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અમારે જો માનું બેન ને એની મમ્મી ને બે નાસ્તો કરવા બે ગયા છે.
હાલો મિત્રો, હવે આપણે ઘેરે પૂગી ગયા છીએ. હવે નાસ્તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ.
પૂરું
હાલો બધા નાસ્તો કરવા.
તો વરસાદ હારા મારો પડી ગયો. હવે તો લગભગ તો કાલે નીંદા હે નહીં એવું લાગે. આ તો પાણી કાઢી નાખ્યો, વરસાદ પડી ગયો, હારા મારો વરસાદ થઈ ગયો છે. હવે આ પહેલો વરસાદ હારો પડ્યો છે. તો હવે કાલથી તો લગભગ નીંદવાનું કાલે રહે બંધ, અને કાલથી તો લગભગ હવે બે દિવસ હીરામાં જવું પડશે, પછી પાછું નીંદવામાં. તો જો આવો વરસાદ પડી ગયો, અત્યારે તો રહી ગયો હે. જો તમને બતાવું, હજી ચાલુ જ છે વરસાદ, ધીમો ધીમો વરસાદ પડી ગયો હારા મારો. ઘરે આવ્યા હતા તો આખું પાણી ભરાઈ ગયું હતું, કારણ કે અહીંયા આ અહીંયા કણે પાડીએ કરી દીધો હતો પાળો.
કાલે મારે છે રવિવારની રજા, ઘરે ઘરે મજા.
એટલે હા, માનસીબેનને કાલની રવિવારની રજા છે ને તો નાસ્તો થાળી ભરીને હતો,
હા.
ખાઈ ગયા છે. મારી ભાગમાં કાંઈ આવ્યો નથી કેમ. અને મારે એન્જલ બેન હુઈ ગયા છે. તો એન્જલ બેન હુઈ ગયા છે, ભલે હુતી અને હુવા ગયો. તો હાલો મિત્રો, જો અત્યારે ભજીયા બને નાખ્યા છે. વરસાદ પડ્યો એટલે ટાટોડાના ફર્સ્ટ ક્લાસ બટેટા વડા, મેથી વડા અને ડુંગળીના બધા સ્પેશિયલ ભજીયા બનાવી નાખ્યા છે. અને ચટણી છે. જો આ મેળી છે પીરવા, તો આખી નીતરી રે સુલે રે. અમારે બેન તો ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું અને એને ખાલ ચાલુ કરી દીધું. જો
હાલો મિત્રો, હાલો બધા ભજીયા ખાવા. જો
સાઈઝ બાઈસ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો હવે ખાઈ લઈએ બધા.
સાઈઝ ને બાઈસ ને સબ.
એના માટે મિત્રો આટલું. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં. જય માતાજી, રામ રામ ને સીતારામ.
હાલો મિત્રો, જો મળો હવે.